મોર્નિંગ, જય મુરલીધર બધાયને. તો આજ છે ને થઈ ગયું છે, સવાર તો કયું થઈ ગયું છે, પણ આજે આપણે છે ને બધું કામ પતી ગયું છે. જો ડૂસો નખાઈ ગયો છે, ડૂસો પાછો ખવાઈ ગયો છે, વાહી નહીં થઈ ગયા છે, ધોવાઈ ગયા છે, બધું કામ થઈ ગયું છે, ખાલી ભાણા વિસરવાના બાકી છે. અને સાહી તો આજ થવાની છે નહીં, કેમ કે આજ છે ને હજી દહીં થયું નથી, તો સાહી કેવાથી કરવી, જાયવું નથી હમણાં હે ને ટાઈટ બે દી બહુ છે ને પવનને, એટલે જાવતું નથી. તો આપણે પેલા ફટાફટ ભાણા વિસરી લઈ. બાકી જો આ બધું કામ તો આપણે થઈ ગયું છે. અને આજે હે ને ફોન જ મોડો હાથમાં આવ્યો, કામ બધું થઈ ગયું ને પછી જ લીધો, ચાર્જિંગ નહોતું કાલનું, કાલ લાઇટ આવક જાવક બહુ કરી એટલે. અને પછી આજ છે ને ઉઠાણું છે જ મોડું, એટલે આજ બધું ફટાફટ પહેલાં કામ પતાવી લીધું. તો હવે આપણે હજી તો ભાણા વિસરવાના બાકી છે. જો અહીં ભાણા પડ્યા છે, ચાલો ફટાફટ આપણે પહેલાં ભાણા વિસરી લઈ, પછી આગળનું બીજું કામ જોઈ કે હે શું કામ કરવું હે. પાણી તો હમણાં હે ને ધાણીમાં બાકી છે ને પાવું નથી, હમણાં પવન બહુ હે એટલે ઓલી બધી ધાણી પડી ગઈ હે. એટલે હવે હે ને આપણે અઘડી પાણીનું કંઈ કરવાનું નથી, તો પહેલાં આપણે ભાણા વિસરી લઈ. પાવાનું કામકાજ ચાલુ કરી દેવામાં આવ્યું હે. બેઠા હોય ઊભા થઈ જાવ, ઊભા હોય પાછા હાલવા માંડો. મકાઈના રાડા રોગે રોગ્યું એવ્યું બગાડે, એવ્યું બગાડે. એ જોતા હલવાણી પછી બોર કરે. તું પડી હો, બેઠી નથી એમ કહી દે ને. હાજા તું રોગી રહી જાય. હાલો મંડો, હાલ તને લઈ જાઉં જરીક જારવ. પેલા બેને તો મોટા મોટા મેમ્બરને તો ભુગાડવા દ્યો. પી લ્યો, પી લ્યો મેડમ, પાણી પી લ્યો. વાત નથી તમારી, પાણી પી લે. હાલો જો ત્રણ કારા કારા આવી ગયા, બે ધોરા ધોરા ધોઈડા આવે. અહીંયા અહીંયા એ હોકી, અહીંયા હાલ, અહીંયા હાલ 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 હાલ. પાણી પી લે. કાલ સાંજે નહોતું પીધું તે, હમણાં ટાઈટ છે ને ઓછું પીશે બધે. પેલા આ તો જીભ નાખીને પાણીને સાખે પછી ઠરતો જ હોય ને, એ કઈ ને મોટો બાપો થાય આપણો.
કરે ઠરે કેવું
પીલે સાની મની. ભીહી આખી ગુંડ દઈ દીધી જોજી. ભીહી ડાઈ ના કહેવાય.
બરોબર છે, બહુ જ ડાય છે.
એ ગા ને જ જગ્યા ના આપે, બાકી બધાને આપી દે.
એ વિરોધ પક્ષનું માણસ કહેવાય.
અંબે જાય હઈ ખંભાળીયા. મારે કંઈક લેવું તું ઘરનું, અને આને એને કંઈક કામ હશે કાગરિયાનું કે તો ખબર નહીં. હું એ ભેગી જાઉં, હું તો હાલ ખંભાળિયા જઈ આવી.
જોઈએ હવે કીનું કામ થાય ને કીનું રીએ.
હે.
મારું કામ જ અઘરો કેસ છે.
એટલે જ ને.
આપણે કામ હતું જે બધું એ બધું ખંભાળિયામાં પતી ગયું, તો આનું કામ નથી થયું, પણ મારું તો થઈ જ ગયું, મને ખબર જ હતી.
મને શંકા જ હતી મારા કામની.
એ મને ખબર હતી કે એવી રીતના સરકારી કામ હોય ને એમાં વાર જ લાગે, બેંકના કામ હોય એમાં. હજી જોજે આ નદી આખી ભરી. મારું તો કામ કમ્પ્લીટ થઈ ગયું હે, હજી આનું કામ બાકી છે. અને હવે આપણે નીકળી ગયા અહીં ખંભાળિયા બાયણે જવા માટે ઘરે. ગાયું જો કાલ ખીહાર હતી ને એટલે આજ તો લીલા લે રે હજી. હાલો, કોટડિયા ભૂગી ગયા. અમારું ગામ હજી એટલું સેટું છે, 3 કિલોમીટર. હાલો, ભૂગી ગયા ગામમાં. જો પાછી માંડવી ખાવા બેસી ગયા હે. અને હું આજ ચા નથી બનાવતી, આજ મેગી બનાવું. મને મેગી ખાવાનું મન થયું હતું ત્યારની. પછી ચા પીવો કે? હજી તો આજ તો 3 નથી કે તો કેટલા વાગ્યા હે? હજી દ્વાર હે 3 વાગવા. બાકી પવન ને ટાઈટની તો કોઈ વાત જ ના પૂછો હવે. ઓ ધોવાઈ ગયો. ગાજર થોડાક નેદવાના, હજી થોડાક નેદવાના બાકી છે. આના પાંદડા જો અહીંયા હાંઠોડો આવે ને બાઠી ગયા. હાલો, હવે આપણે માલ પાવાનું કામ ચાલુ કરવાનું છે. પોદરા ઢળીને આપણે રેખા હતા, બધું સોખવાણું. બાકી ડૂસો હેઠો નાખ્યો એ બધો હેરખો મૂકી દો, પાછો ગમણમાં ચડાવ દે હું. અને જો બધા હવે પાણી પાવાના હે, વાસળીને સોડે હે. હું ઓલે ટીનકી બેનને સોડીશ, પછી આ બે વડા પેસેન્જર લે હું, પછી માતાજીનો વારો. એ સોડવામાં તો પસાહ ઘુમરા ફરી જાય.
હાલ ને બાપા આવે ભાઈ પાછી એક આવતું હોય ને પાછું માન મૂઠી થાય.
એ ઓહરીમ સડી જાય.
આવી જાહે, આવી જાહે. હાલો બેબી, ચલો. ક્યાં જા? <laughs> અરે રે ગોગી, ન્યા નહીં પુગાય તારથી. નથી પુગાતું તોય પીવું છે. હાલો, આપણે મકાઈ વાઢવાનું કામકાજ હાલે છે. આ બધાને પાઈ નાઈ બાંધી દીધા, જો ભીને તો બેસી ગયા હે. બસ હવે એટલી થઈ રહેશે. તરત મૂકી દીધું, એટલું જ જતું હતું કે એ આજ તો ગરમી થઈ હે, અવો પવન હે તોય.
અહીં પવન ન લાગે ને.
ટીટોડી કેમ રાયડું દે?
એને દેખી ગયો છે કે જનાવર બનાવર.
નોરિયા હોય ને તો એ રાયડું દેતી હોય તો. હાલો, આપણે ભીં દોવાની હે, પણ થોડીક વાર પછી. બગડતી જાય છે. પણ હું અહીંયા દવા બેઠી હતી ને અહીંયા લઈ આવી, વાહે જઈતા રાખે, વાહે જઈતા રાખે.
બરોબર.
અને ઓલું જો બે ગમાઈનમાં ઉભે જો.
આ ગમાણમાં કરી ગયા. ઓલી ઓલી તો ગમાણમાં જ છે જો.
ઈ તો ગમાઈનમાં જ પણ આ અહીંયા કરી ગઈ. વાસળીને એવી ટેવ હતી, પણ વાસળી બધા એમાં ખૂણામાં વહી ગઈ ને ટેન્શન જ નહીં, કઈ ના પડે ને મમ્મી પણ કે વેડી દે, રાયડું ના દે.
બરોબર.
નકર જો ન્યા બાંધતા ને આ બાર માંથી જરી ખસાડ થાય ને તો તરત રાયડું ચાલુ કરે.
હમ.
હવે આપણે ભી દઈ લઈ.
હા.
5:45 વાગ્યા.
બરોબર.
પછી ખાણ દઈ દઈ, મકાઈ નાખી દઈ, એવું છે. પણ સુરાનું કરશું. આમ ગામમાં હાસે ને હડકાયું કૂતરું થયું, અઘડી એવો મેસેજ આવ્યો હતો એ કે હડકાઈ કૂતરું આવે ગામ.
હું વાત કરો?
હા હા.
અરે કઈ રીતો થાવ ભાઈ કુતરે.
હા, એમ માલ ઢોર બારા બાંધતા હતી તો કૂતરા નહીં વાડીઓમાં મલક રખડતા, એમાં કેમ ખબર પડે?
સાચી વાત છે.
ધ્યાન રાખવું પડે.
બરોબર. જોઈ લ્યો, આ બાઈ ભીંહ દોય, ભીંહ ને સામું માથું ભરાવીને. ઓલી માર હીએ.
ઈ તો ભરો છે. આ તો ખાલી દોવાઈ ગઈ હતી, રોગ વળી આમ મારે થાકી ગઈ હતી એમ કરતી હતી.
એવું છે, તો વાંધો નહીં.
તમારે ભી ને ઈ કઈ નંબર.
બરોબર.
ભગવાનની દયા છે, બહુ હોજી છે, ઈ વાંધો. ખાણીને બદલે ને એટલે થોડોક ખાવામાં કેવરાવે, મોઢે ઢોર નાખે.
હા.
કપાહિયા કપાહિયા ખાય, બીજું કઈ નહીં, નહીં ખોર ખાવા કે નહીં રાજદાણ કે કઈ નહીં.
બરોબર.
હાલો, જો ખાણ ખવાઈ ગયા, મકાઈ નાખવી છે. મેડમજી લોહી લેવા આપો તો સાઈડ દ્યો, સાઈડ. શું છે? હાલે ઠાલું હા ડો.
હેઠી ઉતર, હેઠી ઉતર, ત્યાં સડી ગઈ હતી. બારી નીકળ. હાલો, નીકળો બારા. હાલે. એ આને નાખજો. કૌશિક વાળી પાડી. હું જા દઉં ભીંને.
બરોબર.
શેરે માલને નાખવા હું જ વહી હતી, તો માલને બધાને નખાઈ ગયું છે. અને આપણે હવારી સાય થઈ નહોતી ને, પછી ખંભાળીએ વયા ગયા હતા, એટલે જો હવે સાય થાય છે. અને ઓલા ગયા હે ભારી ભરવા, તો આપણે જાય એ ભરી દઈએ, તો આપણે ઉપાડી લઈ ભારીને. એવું બધું કામકાજ ચાલે છે. ભારી ભરી લઈને હવે લઈ લઈ અટાણે જ, કેમ કે હવારી પાસે એટલે ભલે લેવા આવવી પડે. ઓલું માલને દોવાઈ જાય ને ભીં સીધી ડૂસો જ નાખ દેવાની રહે. પછી હું ન્યા ન્યા ડૂસો નાખ દઉં ને વળી અહીં હવારી માલ દોઈને અહીં ભારી ડૂસાની લેવા આવવી. અટાણે જ આવી જાય, કંઈ કાંઈ જ નમરે કાંઈ.
હમ.
ભરી દ્યો, હું લઈ લઈ.
અંધારામાં હવારી ઉપાડવી.
હા, એટલે જ ને, હવારે અંધારે મારે એકલીને બધું કરવું પડે, ભરવી પડે ને પછી એકલીને આવડી તો જબરી હોય આખી સડાવવી પડે. અરે વહુ તમે સડાવી દ્યો. આપણે સુલાનું બની ગયું, જો પાપડ હેકાઈ ગયા હે. આ પાપડ એક જ બરી ગયો તો તે હું ખાઈ જાઉં. ત્રણ રોટલા ખેડ્યા હે ને ટમેટાનું શાક હજી બને હે. અને આપણે આજના બ્લોગનો એન્ડ આયા જ કરી. જો મારા વિડીયો જોવા ગમતા હોય તો વિડીયોને લાઈક, ચેનલને સબસ્ક્રાઈબ ને સારી એવી કમેન્ટ કરતા રહેજો. આવજો, ટાટા.